હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઉનાળાની ગરમીમાં પણ ખાવાની મજા પડે એવી ઠંડી ઠંડી દહીંપુરી. તો આજે આપણે ચટપટું કાંઈ ઉનાળામાં ખાવાનું મન થાય તો તળેલી વસ્તુ આપણને ખાવાની મજા ન આવે, પરંતુ આ રી દહીંપુરી છે એ ઉનાળામાં પણ સરસ લાગે છે. તો આજે આપણે દહીંપુરી બનાવીશું ઘરે, જે લારી પર આપણે ખાતા હોઈએ એ જ રીતે આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું. તો તૈયાર ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો પહેલાં આપણે દહીંપુરી માટે ચટણીઓ તૈયાર કરી લઈશું. તો એના માટે મેં અહીંયા બે ચમચી મોટી વીસ ગ્રામ જેટલી આંબલી લીધી છે. આંબલીને આપણે પહેલાં ઉકાળવા માટે ગેસ પર રાખી દઈશું. તો મેં તપેલી મૂકી અને એમાં એક ગ્લાસ પાણી નાખ્યું છે, થોડું મીઠું, અને આપણે આ રીતે આંબલીને છે થોડી છૂટી કરી અને નાખી દઈશું. ગેસની ફ્લેમ અત્યારે મેં ચાલુ કરી દીધું છે, મીડિયમ ફ્લેમ રાખી છે. અને આંબલી નાખી અને થોડી વાર મિક્સ થાય આ રીતે આપણે ગરમ થવા દેવાની છે, પછી નીચે લઈ લઈશું. વીસેક મિનિટ જેવી એમનેમ રેસ્ટ કરવા રાખી દેવાની, ત્યાં આંબલી છે એકદમ સરસ પલળીને પોચી થઈ જશે. તો આ રીતે તમે જોઈ શકો છો કે આપણી આંબલી છે એકદમ સરસ રીતે પલળી ગઈ છે. તો હવે એમાં તમે બ્લેન્ડર ચલાવી લો તો પણ ચાલે અને આ રીતે મિક્સી જારમાં નાખી અને પીસી લો તો પણ ચાલે. તો હવે આપણે ગાળી લઈશું, એની અંદર કોઈ બીજનો કે રેસા જેવો ભાગ હોય તો એ નીકળી જાય. તો કોઈપણ પ્રકારના ચાટ બનાવતો હોય તો આપણે ત્રણ પ્રકારની ચટણી બનાવવાની થાય જ. અને જો હું અહીંયા લસણની ચટણીનો ઉપયોગ નથી કરતી, પરંતુ તમને જો લસણની ચટણી પસંદ હોય તો એ પણ તમે લસણને લાલ મરચાં સાથે પીસી અને થોડું મીઠું ને પાણી નાખી અને બનાવી શકો છો. તો અહીંયા ઘાટો એવો આપણે આંબલીનો પલ્પ બનીને તૈયાર થઈ ગયો છે. તો હવે એને એક પેનમાં ટ્રાન્સફર કરી દઈશું અને ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે. હવે એની અંદર વીસ ગ્રામ જેટલી આપણે આંબલી લીધી હતી, તો અહીંયા હું અડધો કપ ગોળ નાખું છું. તો ગોળનું પ્રમાણ છે થોડું વધારે જોશે, કેમ કે આંબલીમાં ખટાશ વધારે પડતી હોય છે એટલા માટે. તો અડધો કપ મેં અહીંયા ગોળ નાખી દીધો છે અને સરસ રીતે પહેલાં આપણે મિક્સ કરી દઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે અને નીચેથી થોડું થોડું આપણે ચલાવતા રહેવાનું છે, એટલે સરસ રીતે મિક્સ થતો જશે અને આંબલીનો કલર પણ સરસ એવો આવી જશે. ગોળ જેમ મેલ્ટ થશે અને ઓગળશે એ ઉકળશે એટલે આંબલીનો કલર એકદમ સરસ એવો આવી જશે. તો આપણે એની અંદર મસાલા કરી દઈશું. તો લાલ મરચું પાવડર, ધાણા જીરું અને એક ચોથાઈ ચમચી જેટલો મેં ગરમ મસાલો અને એક ચોથાઈ ચમચી જેટલી મરી તીખાનો ભૂકો નાખ્યો છે, મરી પાવડર. એટલે કાશ્મીરી મરચું તમે તીખાશ જોઈએ એ પ્રમાણે લેવાનું અને કલર માટે કાશ્મીરી મરચું નાખો તો કલર છે એકદમ સરસ એવો આવશે. અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. મીઠું છે એ ચાખી અને ચેક કરી લેવાનું. તો આપણે ત્રણથી ચાર મિનિટ માટે સરસ એવું ઉકળવા દઈશું, જેથી આંબલી છે ઘાટી પણ થઈ જશે અને કલર પણ એકદમ સરસ એવો આવી જશે. તો થોડી વારમાં તમે જોઈ શકો છો કે આંબલી છે ઘાટી થવા લાગી છે અને કલર પણ એકદમ સરસ એવો આવી ગયો છે. તો સરસ ઉકાળી લેવાની છે.
હવે ગેસની ફ્લેમ અત્યારે મેં લો કરી દીધી છે અને હું તમને બતાવું કે પત આંબલી છે એ કેટલી ઘાટી છે અને ઠંડી થશે એમ થોડી વધારે ઘાટી લાગશે. તો આ આપણે જે આંબલીની ચટણી આપણે જોઈએ છે ચાટપુરી માટે એ બરાબર પરફેક્ટ છે. તો આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને અહીંયા ઠંડી થઈ જાય ત્યાર પછી મેં એ બાઉલમાં સર્વ કરી દીધી છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ઘાટી એવી આપણી ગોળ આંબલીની ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો કોઈપણ ચાટમાં તમે આ આંબલી આ રીતે ચટણી બનાવી શકો છો, ખૂબ જ સરસ એવી બનીને તૈયાર થાય છે. તો હું તમને નજીકથી પણ બતાવું, તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી એકદમ ઘાટી અને સરસ બની ગઈ છે. હવે આપણે બનાવીશું દહીંની. તો અહીંયા મેં ઠંડુ ઠંડુ અડધો કપ દહીં લીધું છે અને સામે એક મોટી ચમચી દળેલી ખાંડ લીધી છે. તમે સાકરનો પણ ઉપયોગ કરી શકો છો. એકદમ સરસ રીતે ફેટી લેવાનું છે, સ્મૂધ એવું એક પીસી અને ફેટી અને તૈયાર કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું આપણું દહીં ફેટાઈ ગયું છે. વિસ્કરની મદદથી તમે ફેટી શકો છો. દહીંની ચટણી બનાવતા બિલકુલ સમય નથી લાગતો. સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે અહીંયા સ્ટફિંગ બનાવીશું. તો મેં મોટું એક બટેટું બાફીને લીધું છે, એને આ રીતે ફોકથી મેશ કરી દઈશું. સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર અને અહીંયા મેં બાફેલા મગ લીધા છે, એ ચાર મોટી ચમચી આપણે એમાં નાખી દઈશું. તો મગને મેં પલાળીને રાખ્યા હતા અને ખુલ્લા જ મીઠું નાખીને બાફી લીધા છે. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું અને એમાં થોડા લીલા ધાણા નાખી દઈશું. તો આ રીતે તમે સિમ્પલ પરંતુ ખાવામાં ખૂબ જ સરસ એવી લાગે છે અને લારી પર આપણે જ્યારે જતા હોઈએ ત્યારે આ જ રીતે મસાલો આપણને પૂરીમાં નાખીને આપતા હોય છે. તો તમને ડુંગળી પસંદ હોય તો તમે અહીંયા ડુંગળી પણ મિક્સ કરી શકો છો, નાની નાની ટુકડીમાં સુમારીને. હવે અહીંયા લીલી ચટણી આપણે બનાવી લઈશું. તેના માટે મેં અડધો કપ જેટલા લીલા ધાણા લીધા છે, બેથી ત્રણ લીલા મરચાં લીધા છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને એક ચમચી જેટલું લીંબુનું જ્યુસ અને સ્વાદ પ્રમાણે મીઠું, ચાટ મસાલો, એક ચમચી જેટલું જીરું નાખ્યું છે અને થોડું પાણી નાખી અને આપણે સરસ રીતે પીસી લેવાનું છે. એકદમ સ્મૂધ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણી ત્રણેય પ્રકારની ચટણી તૈયાર છે, લીલી, દહીંની અને ગોળ આંબલીની. તો ચાટ માટે આ ચટણીઓ બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે રીતે લારીવાળા આપણે સર્વ કરે છે એ જ રીતે આપણે ડીશ બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે જે પાણીપુરીની પાણી રેડીમેડ મળે એ જ પૂરી મેં લીધી છે અને આપણે ઉપરથી આ રીતે ખાલી કરી દઈશું અને એની અંદર મસાલો ભરી દેવાનો છે. તો પહેલાં આપણે બટેટાનો મસાલો ભરી દઈશું. તમે મઠ મગની સાથે મઠ પણ નાખી શકો છો, મઠનો ટેસ્ટ પણ સારો એવો આવે છે. તો બધી પૂરીમાં મેં બટેટાનો મસાલો ભરી દીધો છે. ઉપરથી આપણે અહીંયા તીખી બુંદી આવે છે બજારમાં, એ પણ અને ઘરે પણ તમે બનાવી શકો છો. તો બુંદી નાખી દીધી છે. હવે આપણે ત્રણેય ચટણીઓ નાખી દઈશું. પહેલાં હું લીલી ચટણી નાખું છું, તીખાશ જોઈએ એ પ્રમાણે લેવાનું. અને ચટણીની અંદર તમને ફુદીનાની ફ્લેવર પસંદ હોય તો તમારે ફુદીનાના થોડા પાંદ નાખવાના ગ્રીન ચટણીમાં, એ પણ સારા લાગે છે. હવે રેડ ચટણી નાખ્યા પછી આપણે દહીંની પૂરી છે એટલે દહીંનું પ્રમાણ વધારે પડતું રાખીશું. ઉપરથી થોડું લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈશું, તીખાશ તમને ભાવે એ પ્રમાણે, અને ઉપરથી ચાટ મસાલો સ્પ્રિંકલ કરી દઈશું. અને હવે નાખીશું સેવ.
તો આપણે કાઠિયાવાડી કોઈપણ ચાટ હોય તેમાં સેવ તો હોય જ, સેવ વગર તો અધૂરી. તો અત્યારે આપણે હવે સેવ નાખી દઈશું અને નાયલોન સેવ તમારી પાસે હોય તો એ પણ તમે નાખી શકો છો. હવે ફરીથી ઉપર આપણે થોડી થોડી દહીં દહીંની ચટણી, લીલી ચટણી અને લાલ ચટણી સ્પ્રિંકલ કરી દઈશું. તો આ રીતે ઉનાળામાં પણ તમને ચટપટું ખાવાનું મન થાય તો તમે દહીં પૂરી બનાવી અને એન્જોય કરી શકો છો. તો ઉપરથી હવે ગાર્નિશિંગમાં થોડા મેં બુંદી બુંદીના દાણા અને દાડમના દાણા ગાર્નિશ કરી દીધા છે. તો તૈયાર છે આપણી દહીંપુરી. તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલની ઘંટડી ઉપર ક્લિક કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળતું રહે. અને મારી દહીંપુરીની રેસીપી તમને કેવી લાગી છે એ પણ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો તૈયાર છે ઉનાળાની ગરમીમાં પણ ખાવાની મજા પડે એવી ઠંડી ઠંડી દહીંપુરી.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.